સુરતમાં મજુરા ગેટ પાસે આવેલા Trident હોસ્પિટલમાં અપૂરતી ફાયર સુવિધાને કારણે અને રહેઠાણ મિલકતમાં હેતુફરી કરી હોસ્પિટલ ચલાવવામાં આવતા હોવાથી હોસ્પિટલનો બેઝમેન્ટ, ત્રીજો માળ, પાંચમો માળ અને એસી રૂમ સહિતના ઓપરેશન થિયેટર સીલ કરી દેવામાં આવ્યા હતા.
રાજકોટના અગ્નિકાંડ બાદ સુરતનું ફાયર વિભાગ એ હરકતમાં આવ્યું છે. સુરતની અનેકો હોસ્પિટલની ફાયર સેફ્ટીની ચેકિંગ થઈ રહી છે, તો તે પૈકી સુરતના કૈલાસનગર પર આવેલી Trident હોસ્પિટલમાં અપૂરતી ફાયર સુવિધાને કારણે બેઝમેન્ટ, ત્રીજો માળ અને પાંચમો માળ સહિત એસી રૂમને જે હતા તેને સીલ કરી દેવામાં આવ્યા છે. ફાયર સેફ્ટીમાં અભાવને કારણે અહીં કોવિડ કેરની બેડની પણ ફાળવણી કરવામાં આવી હતી, જે રદ કરવામાં આવે છે અને તેમાં પ્લાન મંજૂર કરનાર આર્કિટેક્ટ પ્રદીપભાઈ સન્મુખભાઈ ચોકસીને પણ લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું છે. ફાયર સેફ્ટીના અભાવને કારણે જો કોઈ દુર્ઘટના ન ઘટે તેને પગલે પહેલેથી હોસ્પિટલને સીલ કરી દેવામાં આવી છે. અને અગાઉના સમયમાં વાત કરીએ કે જે સુરતની ઘણી બધી હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના અભાવ જોવા મળે છે, તો ત્યારે તે ફાયર સેફ્ટીના અભાવને કારણે સુરતનું ફાયર તંત્ર હરકતમાં આવી તેની ચેકિંગ ચાલુ કરી છે અને જે ફાયર સેફ્ટીનો જે અભાવ હોય છે તે તમામ હોસ્પિટલો સામે કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન આનંદ ગુરવ સાથે મિહાલી પટેલ, સુરત.